વિસનગરમાં બાળકોના નિષ્ણાત ડોક્ટર એવા ડોક્ટર શૈલેષભાઈ પ્રજાપતિનું નિધન. ખેરાલુમાં ડોક્ટર હાઉસમાં પહેલા હોસ્પિટલ શરૂ કરનાર પ્રથમ બાળરોગ નિષ્ણાત હતા. વિસનગરમાં આધુનિક ઉપકરણો સાથે ખૂબ સમયથી સેવા આપી રહ્યા હતા. અત્યંત દુઃખ સાથે જણાવવાનું કે ડોક્ટર શૈલેષભાઈ પ્રજાપતિએ 203 સોના ટાઉનશીપમાં રહેતા તારીખ 1/4/2024ના રોજ દેવલોક પામેલ છે. વિસનગર તેમના નિવાસસ્થાને અંતિમ દર્શન તેમના નિવાસસ્થાને રાખેલ હતા. સદગતની અંતિમ યાત્રા બપોરે 11થી 30 વાગે નીકળી મુક્તિધામ સિદ્ધપુર મુકામે અંતિમ વિધિ કરવામાં આવી. વિસનગરના ડોક્ટર અરુણ રાજપૂત અને ડોક્ટર સંજયભાઈ પટેલ, આકાશ હોસ્પિટલ સહિત ડોક્ટર બિપિનભાઈ પટેલ અને ડોક્ટર જીગર પટેલ સહિત ડોક્ટર કેયુર મહેતાએ પણ દુઃખ વ્યક્ત કર્યું. ખેરાલુના નામી ડોક્ટર હર્ષદભાઈ વૈદ, ડોક્ટર RK નાયક અને ડોક્ટર જીગર દેસાઈ અને ડોક્ટર નિપુલભાઈ નાયક સહિત ડોક્ટર સફરાજ મેમણ અને ડોક્ટર મિનલ પટેલે પણ પાઠવી હતી શ્રદ્ધાંજલિ. સતલાસણાના ડોક્ટર અલ્પેશ પટેલ, ડોક્ટર શૈલેષ તુરી અને ડોક્ટર જસુભાઈ મેવાડા, ડોક્ટર પ્રજ્ઞેશ પટેલ વડનગર, ડોક્ટર પ્રદીપ ઔજા સહિત જે કે ગોસાઈ શૈશવ ખેરાલુએ પણ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ONLINE TV NEWS MD Farooq Memon અને ચેનલ હેડ સુરેશ ઠાકોર સાથે ડાયરેક્ટર સાગર ઠાકોરે પણ પરમ કૃપાળુ પરમાત્મા સદગત આત્માને શાંતિ આપે એ જ પ્રભુ પ્રાર્થના કરી હતી. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.